Very good morning, sorry for late. તમારી કોમેન્ટ હોય છે છાતી માટે, ઘણા સમયથી કોમેન્ટ હતી અને બીજી કોમેન્ટ છે કે ગ્રાઉન્ડમાં પરિસ્થિતિ કેવી, અમે પહેલી વખત છે, તો આના માટે ગ્રાઉન્ડમાં કેવી સ્થિતિ હોય એને હજુ વાર છે, તો એક્ઝેક્ટ એના માટે પણ એક પૂરો વીડિયો જ આપી દે કે આખી પ્રોસેસ કેવી રહેવાની જ્યાં સુધી તમે સિલેક્ટ થઈ અને ગ્રાઉન્ડમાં જાઓ ત્યાં સુધી. અને મારા અનુભવ મુજબ તમારી ટ્રેનિંગમાં શું હશે એના વિશે પણ કહીશ અને નોકરી પછી કેવું હોય એના વિશે પણ કહીશ. બટ અત્યારે વાત કરીએ છાતી માટે, ચેસ્ટ માટે. તો છાતીમાં પહેલાં સામાન્ય વાત કરું તો છાતી માટે મુખ્ય પહેલી બાબત એક પ્રોબ્લેમ છાતીમાં જોવા મળે કે નોર્મલ છાતી ચેસ્ટ નથી થતી. બીજી પ્રોબ્લેમ છાતી ફૂલાવતા નથી આવડતું અને ત્રીજી પ્રોબ્લેમ છે છાતી ફૂલતી નથી. આ ત્રણ પ્રોબ્લેમો મુખ્યતઃ છાતીમાં રહે છે. તમારી સાથે કદાચ આમાંથી એક પણ પ્રોબ્લેમ ના રહેતી હોય તો તમારા માટે કંઈ ઇસ્યુ નથી, બટ ભરતી પ્રક્રિયામાં જે જે પોર્શન આવે છે એ પછી છાતી હોય કે મતલબ કે લંબાઈ હોય કે <laughs> જેટલી પણ પ્રક્રિયા આવે એનાથી આપણે અવેર હોવા જોઈએ. પછી મેડિકલ ટેસ્ટ હોય, આ બધાથી આપણે અવેર હોવા જોઈએ. ત્યાં ભરતી પ્રક્રિયામાં જ્યારે આપણે ફેસ કરવાનું થાય અને પછી અચાનક આપણે એનાથી વાકેફ થઈએ અને કંઈ ના કરી શકવાનો અફસોસ રહે, એના કરતાં પહેલાંથી થોડુંક અવેર રહેવાનું. તો આજનો વીડિયો છે <coughs> માત્ર છાતી માટે, ચેસ્ટઅપ માટે. તો પહેલી વાત કરીએ કે જેની નોર્મલ છાતી નથી થતી, સેવન્ટી એઇટ સેવન્ટી એઇટથી જેને ઓછી થાય છે એને થોડુંક વધારે વર્કઆઉટ કરવાની જરૂર છે. Seventy eight seventy seventy eight seventy seven seventy six સુધી હોય તો પણ પોસિબલ છે કે એક્સરસાઇઝથી એ વધી શકે નોર્મલ છાતી પણ, તો એની કંઈ ચિંતા કરવાની જરૂર નથી. બીજી ઇસ્યુ એવો છે કે છાતી ફૂલાવતા નથી આવડતું અને ત્રીજો ઇસ્યુ એવો છે કે છાતી ફૂલતી નથી. તો મુખ્ય ત્રણ બાબતો ઉપર આજે આજનો વીડિયો છે. પહેલાં નોર્મલ ઇન્ટ્રોડક્શન કરી દઉં અને છાતી ચેસ્ટ અપ કેવી રીતે કરવું એ બતાવી દઉં અને આગળ વિડીયોમાં છાતી વધારવા માટેની હું જે જાણું છું એક્સરસાઇઝ તમને બતાવી દઉં છું. એ ઉપરાંત પણ તમને યુટ્યુબમાં ઘણી જોવા મળી રહેશે, બટ એમાં બધા વેપન્સ ને જીમ ને વગેરે એવું હોય છે, બટ એવી બધી જરૂરિયાત નહીં રહે I think so. તો મારી દ્રષ્ટિએ છાતી માટે હું તમને થોડીક વસ્તુ કરીને બતાવું છું કે કેવી રીતે કરવું. તો પહેલી વાત કે જ્યારે આપણે ગ્રાઉન્ડમાં જવાના ત્યાં તમારા ઉપર ક્લોથ્સ, કપડાં, ઇવન ગંજી પણ હશે નહીં. ખુલ્લા શરીર સાથે તમારી ચેસ્ટ માપવાની છે અને છાતી જે માપવાની છે એ અહીંનો ભાગ છે, ઉપરનો ભાગ, અહીંથી જે આ ભાગ છે અહીંયાથી છાતી માપવામાં આવશે નહીં, છાતી અહીંથી માપવામાં આવશે, નીચેના ભાગથી. તો તમે જ્યારે માપો તો આ આજુબાજુનો એરિયો છે અહીંથી માપવાનો પ્રયત્ન કરજો, એટલા ઉપરથી છાતી માપવામાં આવશે નહીં. I think અહીંયા સુધી છે, આ આ જે ભાગ છે અહીંથી છાતી માપવામાં આવતી હોય છે. હવે નોર્મલ છાતી અત્યારે મારી જે ચેસ્ટ છે I think eighty three eighty four something છે નોર્મલ. તો જ્યાંથી તમારી ચેસ્ટ થાય છે નોર્મલ સેવન્ટી નાઇન નોર્મલ જરૂરી છે, અને વધારે નોર્મલ સેવન્ટી નાઇન પછી વધારે ગમે એટલી ચાલશે. બટ જો તમારી નેવું હોય, પંચ્યાસી હોય તો એનાથી પાંચ ફૂલવી જોઈએ. પંચ્યાસી હોય તો નેવું થવી જોઈએ, એક્યાસી હોય તો ત્યાંથી પાંચ એડ કરો, મતલબ કે પાંચ સેન્ટીમીટર છે એ આપણી છાતીને ફૂલાવવાની છે. હવે પહેલાં જેને નોર્મલ છાતી નથી થતી એના માટે અને જેને છાતીની પ્રેક્ટિસ કરવી છે બધા માટે એક ફર્સ્ટ એક્સરસાઇઝ કે બ્રિથિંગ એક્સરસાઇઝ છે છાતીને ફૂલાવવા માટેની, કે શ્વાસને શ્વાસ છે એને એકદમથી અંદર ભરી લેવાનો છે, એકદમથી કાઢવાનો. આ એક્સરસાઇઝ માટે છે. આવી જ સેમ પદ્ધતિ, આવી જ સેમ બાબત તમારે છાતી જ્યારે માપવાની છે, તમારી તમારી ટેસ્ટ આવવાની છે ત્યારે પણ આ કરવાનું છે. તો ફર્સ્ટ એક્સરસાઇઝ છે શ્વાસને અંદર રોકે રાખતા શીખવાનું છે. શ્વાસ છે એ અંદર કેવી રીતે રોકે રાખો શ્વાસને વધારે, અને આ એક્સરસાઇઝથી તમારા રનિંગમાં પણ ફાયદો થશે, કેમ કે શ્વાસ રોકે રાખવાથી અંદર જે આપણા શરીરનું ઓક્સિજન છે એ પૂરી રીતે પહોંચતું ના હોય, પહોંચી શકાય. તો ફરી એક વખત તમને પ્રેક્ટિસ કરીને બતાવું છું ફ્રન્ટ કે શ્વાસને રોકી રાખવો શક્યતા હોય એટલો, અને પછી શ્વાસને એકદમ બહાર છોડી દેવો. તો આવી પ્રેક્ટિસ દિવસ દરમિયાન તમને જેટલો પણ સમય મળે એમાં કરવાની. હવે પહેલાં સીધી સાઈડથી બતાવું તમને છાતી ફૂલાવવા માટે, જે મિત્રોની છાતી થઈ જાય છે નોર્મલ અને જેનાથી ફૂલતી નથી, તો એમાં જે મિત્રોને ફૂલાવતા નથી ફાવતું એના માટે આ વાત કહું છું કે છાતી ફૂલાવવાની કઈ રીતે, ચેસ્ટ અપ કઈ રીતે કરવાની છે. ઘણા મિત્રો હું જોતો હોઉં છું જ્યારે ભરતી ભરતીમાં ભરતીમાં હોય તો અમુક મિત્રો એવું કરે છે કે છાતી જે છે એને ફૂલાવવાનું કે ત્યારે ઉપર છાતી કરે છે. આડા પોઝિશનથી તમને બતાવું તો છાતીને આમ ઉપર કરે છે. હવે આપણી છાતીને આમ ઉપર કરવાથી શું થશે કે આગળનો જે ભાગ છે એ ઉપર જતો રહેશે અને પાછળનો છે આગળ આવતો રહેશે. મતલબ કે થોડો ઘણો શ્વાસ ભરી અંદર આવી રીતે કરે તો આવું કરવાથી છાતીના ફૂલાવામાં માઇનર ફરક પડશે, વધારે નહીં પડે, કેમ કે પાછળનો ભાગ આગળ જતો રહેશે, આગળનો ઉપર, એનાથી છાતી ફૂલશે નહીં. તો છાતી ફૂલાવવા માટે બીજું, ઘણા મિત્રો શરીરને ટાઈટ કરી દે છે આવી રીતે, તો એનાથી પણ કશું નથી થવાનું. પછી ઉપર થઈ જશે આવી રીતે, તો એનાથી પણ કશું નથી થવાનું. છાતી ફૂલાવવા માટે એક્ઝેક્ટ કંઈ નથી કરવાનું, શબ્દ ઉપર જ ધ્યાન આપવાનું છે આપણે, માત્ર ફૂલાવવું. તો જેવી રીતે ફુગો કેવી રીતે ફૂલાવીએ, ફુગો ફૂલે છે અંદર હવા ભરવાથી, તો આપણું ચેસ્ટ અપ કરવાનું છે અંદર હવા ભરીને. જ્યારે તમારી છાતી માપવાની પ્રક્રિયા આવે એમાં એક વસ્તુ ખાસ ધ્યાન રાખવાની, જે મિત્રોને છાતી નોર્મલ એટી નાઇન કે એનાથી થોડી ઓછી અથવા એટી નાઇનથી સમથિંગ છે, આ મિત્રોએ શ્વાસને ખાલી કરવાનો નથી. બટ અત્યારે હું તમને જે એક્સરસાઇઝ પ્રેક્ટિસ બતાવું છું એ પ્રેક્ટિસ એવા મિત્રો છે કે જેની એટી નાઇન મતલબ કે એટીથી ઉપર એટી વન ઉપરથી જે નોર્મલ ચેસ્ટ છે એના માટે હું તમને કહી દઉં. આવા મિત્રોની એક સેન્ટીમીટર જેટલી છાતી છે એ ઘટાડીને વધી શકે. મતલબ કે મારી સીધા ફોર્મેટથી બતાવી દઉં, મારી ચેસ્ટ મેં બી બહુ માપ્યું નથી, અત્યારે કોઈ શૂટિંગ કરવાવાળો પણ નથી, સેલ્ફલી કરું છું. બટ જ્યારે નેક્સ્ટ ટાઈમ હું ટ્રાય કરીશ કે કોઈ માપતું એવી રીતે પણ તમને બતાવી દઉં. તો જ્યારે નોર્મલ છાતી તમારી સંપૂર્ણ થઈ જાય છે, ઓગણએંસીથી બે સેન્ટીમીટર કે એનાથી ઉપર વધારે તમારી છાતી થતી હોય તો તમારી એક કે દોઢ સેન્ટીમીટરની છાતી તો એમનેમ તમારી છાતી સિકુડવાથી થઈ જશે. મતલબ કે જ્યારે તમારી છાતી માપવાની હોય છે, સપોઝ તમારી વધારે છાતી થાય તોની જ વાત છે, જ્યારે માપનાર આવે છે તો એકદમથી શ્વાસને આઉટ કરી દેવાનો અને જ્યારે તમને કહે કે શ્વાસ ભરો, હવે એકદમ શ્વાસ ભરી લો એટલે તમારી છાતી છે એ નોર્મલ છે, એને સિકડવાથી તમારી બ્યાસી છાતી થતી હોય તો એને માપતા પહેલાં જ્યારે માપે છે એની પહેલાં એક્યાસી જેટલી થઈ જવી જોઈએ, મતલબ કે ઘટાડી દેવાની છે. અને તમે ચેસ્ટ અપ કરો, તમારે માત્ર ચાર વધારવી પડે, એક તો એની રીતે વધી જાય. તો જે મિત્રોની છાતી સફિશિયન્ટ થાય છે, એ એટી એંસી કે એક્યાસી બ્યાસીથી વધારે ઉપર છે, એ મિત્રોને કરવાનું એવું છે કે જ્યારે માપવા આવે ત્યારે છાતીને એકદમ જ્યારે અહીંયા જે આપણું જે સેન્ટીમીટરનો જે પટ્ટી છે એ રાખે ત્યારે એકદમ શરીરને સકોડી દેવાનું અને શ્વાસ છે એને અંદરથી બહાર કાઢી નાખવાનો. પછી જ્યારે માપવાની શરૂઆત થાય બસ એવી રીતે. તો આ વાત થઈ જે મિત્રોને નોર્મલ છાતી છે એનાથી વધારે થાય છે. હવે જે મિત્રોને છાતી સેવન્ટી નાઇન છે અથવા તો સેવન્ટી એઇટ છે, તો આવા મિત્રોએ જ્યારે છાતી માપવા આવે ત્યારે છાતીને તમારે સમ રાખવાની છે અને ફૂલાવાની પ્રેક્ટિસ મેક્સિમમ કરવાની છે. એટલે જ્યારે માપવા આવે ત્યારે થોડી વધારી દેવાની, આપણે જેટલી ઘટતી હોય એટલી, તો એટલી વધારી અને પછી જો તમારી ચેસ્ટ એક સેન્ટીમીટર ઘટતી હોય તો તમારે છ સેન્ટીમીટરને ફૂલાવવાની પ્રેક્ટિસ કરવી પડે. સમજાય ને આ વાતને? તો હવે એક્ઝેક્ટ પ્રક્રિયા છાતીને ફૂલાવવા માટે મેં અગાઉ વાત કરી કે ફુગ્ગો છે ને ફૂલાવવા માટે જેમ હવા ભરીએ એવી રીતે છાતીને ફૂલાવવા માટે શ્રેષ્ઠ રસ્તો છે અંદર શ્વાસને રોકે રાખવો. તો હું સામેથી પ્રેક્ટિસ બતાવું છું. મારી છ છ અથવા સાત અથવા પાંચ ઉપર, પાંચથી સાતની વચ્ચે હું ચેસ્ટ ફૂલાવી શકું છું અને નોર્મલ મે બી પંચ્યાસી સમથિંગ છે, આઈડિયા નથી, ક્યારેક બતાવીશ. તો છાતી કેવી રીતે ફૂલાવી પહેલાં સીધી સાઈડથી બતાવું, પછી સામેથી. શરીરની જે ફિઝિકલ બોડી છે એને કંઈ એને પ્રક્રિયા નથી આપવાની. તમારી મારી છાતી છે એ એટી ફોર ઉપર છે કે એટી થ્રી ઉપર છે, તો હું પહેલાં શ્વાસ મારી અત્યારે કોઈ માપનાર વ્યક્તિ છે અહીંયા પટ્ટી રાખે છે ત્યારે હું શું કરીશ, હવે આ પ્રક્રિયા છે ફૂલાવવાની. આવી રીતે આડા તમે જોજો છાતી છે એ ફૂલાય ફૂલાય છે.
તો આ એકચ્યુઅલ પ્રેક્ટિસ છે છાતી ફૂલાવાની. તમારી આગળ આનાથી કોઈ અલગ પદ્ધતિ હોય તો એક્સપ્લેન કરાવજો મને પણ, હું બતાવવાનો પ્રયત્ન કરીશ, પણ મારી રીતે આ પદ્ધતિથી છાતી ફૂલાવવી જોઈએ. અને હવે થોડીક એક્સરસાઇઝ બતાવી દઉં જે મિત્રોને નોર્મલ છાતી નથી થતી. હવે છાતી છે એ નોર્મલ છાતીને વધારવા માટે અંદરથી જ આપણા હાડકાને છે અંદર અંદરની સાઈડથી બહુ ફેરફાર નહીં કરી શકીએ, બટ આ જે સાઈડ છે, આ ભાગ છે, આની માંસપેશીઓ છે આ સાઈડની અને પાછળના ભાગની, અને અહીંયાથી થોડીક આ ચેસ્ટ અપ છે, અહીંયાથી અહીંયાથી આપણે જે આપણો માંસ છે, સ્પેશિયલી જે અહીંયા ભાગ હોય છે, આ ભાગને આપણે એક્સરસાઇઝથી વધારે ઝડપથી વધારી શકીએ. તો આ જે ભાગ છે આપણો, આ અને પાછળનો આ ભાગ વધે એવી તમામ એક્સરસાઇઝ કરવાથી છાતી છે એના માપમાં ઘણો ફરક આવી જશે. તો મારી દ્રષ્ટિએ અહીંથી ચેસ્ટ અપ કરવા માટે થોડીક એક્સરસાઇઝથી તમને બતાવું. પ્રથમ છે આવી રીતે કરશું આપણે. નામ તો એક પણ એક્સરસાઇઝના નહીં આવડે મને, મતલબ કે આ પોઝિશન છે આવી રીતે. આ કરવાથી અહીંની જે તમારી ચામડી છે ચેસ્ટની એ થોડીક ઢીલી, મતલબ કે ઢીલી અને સ્ટ્રોંગ થશે. એનાથી છાતી છે એ થોડીક ફૂલશે, માંસ છે અહીંયાની જે માંસપેશીઓ એમાં થોડીક તાકાત આવશે. પછી બીજું આવી રીતે આ એક એક્સરસાઇઝ છે, આને પણ કરી શકાય આવી રીતે. આનાથી પણ આ જે બંને સાઈડો છે એ સાઈડો વધે છે. અગાઉ મેં તમને જે વાર્મિંગ એક્સરસાઇઝ બતાવેલી છે, મતલબ કે છાતી માટે કમરથી ઉપરની બધી એક્સરસાઇઝ છે એને મેક્સિમમ રાખવાની. આમ આ પણ તમને બતાવેલ છે. આનાથી આ ભાગ છે એની માંસપેશીઓ ઢીલી પડી અને થોડોક અહીંયા ફાયદો થાય, છાતી જે એ સિમ્પલ સિમ્પલ માપ છે એમાં વધારે બનશે આવી રીતે. પછી બીજી એક્સરસાઇઝ છે આવી રીતે કરી શકાય, એનાથી પણ અહીંયા તાણ આવવાનું છે, જોર આવવાનું છે. આ બધી એક્સરસાઇઝ રનિંગમાં બહુ કામ આવવાની છે, કેમ કે જેટલું હાથનું જોરદાર વર્કિંગ હશે એટલું જ આપણું રનિંગ છે એ સરસ થશે. તો રનિંગ માટે પણ આ ઉપયોગી એક્સરસાઇઝ છે. હવે જે તમારે આગળ જે નાના એવા ડમ્બલ્સ કદાચ હોય તો એ ડમ્બલ્સને આવી રીતે કરવાના છે, હોય તો ઠીક છે, નહીંતર એમનેમ પણ આવી રીતે કરી શકાય. આ જે એક્સરસાઇઝ છે આનાથી આગળની જે છાતી છે, ચેસ્ટ અપ છે, એમાં પણ તમને ઘણો ફાયદો થશે. આ સિવાય આ ઉપરાંત ઘણી બધી એવી એક્સરસાઇઝ છે કે જે ચેસ્ટ અપ માટે ઉપયોગી છે. આના માટે અહીંયા આ એક્સરસાઇઝ છે એને એનું જે ફોકસ છે, એની જે ઇફેક્ટ છે એ છાતી ઉપર વધારે થશે, સોરી સ્ટમક ઉપર વધારે થશે, પણ આ એક્સરસાઇઝ પણ જરૂરી છે, આને પણ કરતા રહેવું. તો આ હતી કેટલીક અત્યારે હાલ મને જેટલી યાદ આવે છે એવી એક્સરસાઇઝ. બટ કહેવાનો મતલબ એવો છે કે દિવસ દરમિયાન મેક્સિમમ જે આપણી ચેસ્ટ છે, છાતીને અસર કરતી કસરત છે, એક્સરસાઇઝ છે, એને કરતું રહેવાનું. યુટ્યુબમાં પણ ઘણી એક્સરસાઇઝ મળી રહેશે તમને, તો આ બધું કરતા રહેજો. તે દિવસ સ્ટ્રેચિંગમાં બતાવેલું છે, કોઈ વ્યક્તિ પાછળથી તમારો હાથ છે એને ઉપર કરે તો આ આવી રીતે પણ છાતી છે એ ફૂલ ફૂલાતી હોય છે. બીજી એક્સરસાઇઝ મને યાદ આવશે તો હું ફરી વખત આના માટે વિડીયો આપી દઈશ. પછી બીજા નીચે જે પુશઅપ કરીએ છીએ આપણે, પુશઅપ, આ પુશઅપ તમે જમીન ઉપર કરશો તો પણ અલગ ઇફેક્ટ થશે, થોડાક ઉપર રહીને કરશો તો પણ ઇફેક્ટ થશે, અલગ ઇફેક્ટ થશે. મતલબ કે તમારો હાથ છે એ થોડોક ઊંચાઈ ઉપર રહી અને જે આપણે પુશઅપ કહીએ છીએ આ પણ કરજો. તો આજ માટે આ વિડીયોમાં એટલું જ. નેક્સ્ટ વિડીયોમાં પ્રેક્ટિકલ અને થોડીક જે એક્સરસાઇઝ, એક્સ્ટ્રા એક્સરસાઇઝ છે ચેસ્ટ અપ માટે એ જલ્દી જ બતાવી દે. બધા સરસ મજાની મહેનત કરો, બધાને હાર્ટલી ઓલ the best.